વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા ત્રિવિધ કાર્યક્રમ સંપન્ન. તાજેતરમાં લાયન્સ કલબ વિસાવદર દ્વારા ક્લબના સિનિયર માર્ગદર્શન લાયન ભાસ્કરભાઈ જોશીની પ્રેરણા તેમજ ક્લબના પ્રેસિડેન્ટ અને ઝોન ચેરપર્સન ઝોન અગિયાર લાયન રમણીકભાઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ ગુજરાતી ભાષા કવિ અને લોકનાટ્યકાર જુગતરામ દવેની જન્મજયંતિ ઉજવણી, ગુજરાતી ભાષા કવિ અને વિવેકચક્ર જયંત પાઠકની પુણ્યતિથિ અને રાષ્ટ્રીય પોષણ સપ્તાહ ઉજવણી અંતર્ગત સરકારી હાઈસ્કૂલ વિસાવદર તેમજ વીડી પટેલ શૈક્ષણિક સંકુલ માંડાવડ ખાતે વાર્તાલાપ સંવાદ યોજવામાં આવેલ તેમજ બંને સંસ્થાઓના નિબંધ લેખન સ્પર્ધા યોજવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે. તમામ વિદ્યાર્થીઓને લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા પ્રોત્સાહિત પુરસ્કાર એનાયત કરી સન્માનિત કરી લાયન વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સ્લોગન નીડ બેઝ સર્વિસ પ્લસને સાર્થક કરવાનો ઉમદા પ્રયત્ન કરવામાં આવેલ. રિપોર્ટર ભાનુભાઈ સાસિયા, વિસાવદર.